લે હેડ.
જોય.
જો મારી વાત ચોપાઈ, આજે બોમ્બ ફોડવાનો છે. પબ્લિક ભલે ગમે તે કરીને મુહૂર્ત કરતી, પણ આપણે આ નાસ્તાની લારીનું મુહૂર્ત દિવાળી છે ને, એટલે ભડાકો કરીને આપણે મુહૂર્ત કરવાનું છે.
એવું? હવે બતાવો.
વાવણી જો આઈ. ચાલો આઈ જો.
કાકા, આ દિવસ ફૂટે.
અલ્યા આ તો પેલું આવે ગેસ વાળું.
કાકા, આ બોમ્બ મેં તો પહેલી ફેરી જોયો.
અલ્યા તમે
શું થયું કાકા, વાજુ જ નહીં?
કશું નથી જો. અલ્યા મુહૂર્ત સારું કહેવાય આ તો.
આ શું થાય?
કશું નથી.
એસી એસી હેડવા માંડી, હેડો બેહો છો ને મને.
અરે લઈ લે, લઈ લે.
અરે
અલ્યા બોગા, એવું ના હોય, આ તો મુહૂર્ત સારું છું. હવે તું જો ખાલી ગરાગી આવે છે.
મુહૂર્ત કાકા, મુહૂર્તમાં પણ બારમું કરવું પડે લગભગ તો.
તારે મારી નાખો છે મને.
પણ તમે કરો છો ને એવું આવી જ બોમ્બ ફોડો ને ચાલો, ભડાચી એક બાજુ ફોડ્યું તો ચાલો.
અલ્યા ભડાચું નહીં, આ તો બોમ્બ અલગ આવે યાર. આપણે બધાથી અલગ કરવાનું. મેં તને શું કીધું તું?
હા કાકા, હવે થઈ ગયું કમ્પ્લીટ બધું.
હા, આવો હવે બધું થઈ ગયું. તું ખાલી ગરાગી અમને આવે એટલે જો મારી વાત હોભળ, હું શું કહું ખબર છે?
હા.
હવે તારે આપણે જો આ જગ્યા નવી અને લારી નવી, એટલે તારે હવે રોડ ઉપર ઊભું રહેવાનું અને આવતે જાતે પબ્લિકને વાકન નાસ્તો કરવા લાવવાનું.
હા, એ તો હું કરું.
તે હા જો
લાવો કે એક ગોટો લાવો કે ગોટો ખાવો છે.
કેમ? અહીંયા મુહૂર્ત તો થવા જાય યાર.
હા, તે મુહૂર્તમાં જ ગોટો ખાવો પડે કે જાણી.
એવું એમ?
હા, લાવ.
એ આખા.
હા, શું હે?
હા, અલ્યા બોઘા, તું મરચું ખાય એટલે મરચા જેવો હોય કે રે તો કોઈ કમ ગરક તને ગોઠી.
શું હે? કાકા, તમને બધા મરસા જેવો મરસા જેવા કરે એટલે મને મરસા જેવો કરો તમારો આજે.
અલ્યા પણ એમ તું તો થા, હું એકલા છે, મારે એકલા ને રહેવાનું.
માને હું ગ્રાહક લઈને આવું.
સારું કરે કે અને વાપર શું કહેવાનું ખબર છે?
હા, ફુમતાળજીના ગોટા.
ફોમતાજી નાખો તા ચાલો ડબલે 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 એવી રીતના.
સારું.
અને જો ખમણ છે, પછી પાપડી છે, ગોટા, ભેળ બધું છે.
સારું
બધાને નામ લે છે રોડ ઉપર ઉભા ઉતવાડું ગયા છે બાપુ.
હો.
જા.
ચાલો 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 ચાલો, નાસ્તો કરો, નાસ્તો કરો. ફુમતાળજીના ગરમા ગરમ ગોટા. ચાલો ચાલો, નાસ્તો કરવા, નાસ્તો કરવા, નાસ્તો કરવા. ગરમા ગરમ ટીકડી, દાબેલી, વડાપાવ, કટલેસ. ચાલો ચાલો, નાસ્તો કરવા, નાસ્તો કરવા. હેડો નાસ્તો કરવા, હેડો.
હા, નાસ્તો કરવા હેડો.
નાસ્તો કરવા ચો આવે, ખેતરમાં જવું મોડું થાય.
અરે ખેતરમાં જશો ને તો ખાઓ તો થોડી તાકાત આવશે, ખેતરમાં કામ વધારે થાય.
હોવે.
હેડો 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 હેડો, નાસ્તો કરવા હેડો.
એ વાત સાચી. હડો, અમે આપણે પછી ટિફિન ના મંગાવવું પડે.
આવો હેડ, અત્યારે ધરે ખાઈ લે, ટિફિન ના મંગાવવું પડે લે.
કાકા, ભગવાન લઈને આવ્યો.
હે હે કાચી, અરે રે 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 રે, આ ભગવાન, ખરેખર
ઓવે
એટલે કાકા, તમે જે કર્યું છે એ બહુ મોટું છે એમાં.
ખરેખર બહુ સારું કામ કર્યું તમે.
એમ ખરેખર મને આવું ને આવું પબ્લિક મને વખોણે છે.
હા,
બોલો,
ના ખરેખર જોરદાર કરી એમ.
શું ખાશો કો, શું ખાશો?
હા, તમે તાર થોડું થોડું લાવો ને બધું એ મિક્સ.
હે, થોડું થોડું બધું. અરે રે રે રે,
થઈ ગયું.
થઈ ગયું છે, એ ડીશ થઈ ગઈ છે.
લાવો,
આવી ગઈ.
લ્યો લ્યો, બટાકું ખો તમે.
ના, મારે નહીં ખાવાનું, ડોક્ટરે ના પાડેલી.
અરે શું આવે પછી શું ખાવાનું કીધું છે ડોક્ટરે?
આ રહ્યું ને.
મરસા ખાવા છે?
લાવો મરતા લાવો, બીજા લીલા થોડા.
કેવો લાગ્યો નાસ્તો?
જોરદાર હો કાકા, ખરેખર.
ખરેખર. અલ્યા મરસું કેમ ના ખાધું?
એટલે એ તો ગાધું ચીકુ હતું.
શેખવા તું
વો વો લે હડો તમે.
કાકા, આમ પબ્લિક તો આવે છે ને.
પબ્લિક તો શું છે ખબર છે કે આ નવું નવું છે ને એટલે મારું શું ઓછું રહે છે થોડું.
એમ નહીં, આ તો હું ખબર છે, હજુ ભાદરવો મહિનો આવે, ભાદરવો અને અંબાજી દર્શન કરવા ના જોય હેડતી પબ્લિક, એ વખત તમારે ઘણી પબ્લિક આવશે અને તમારે થોડું મોટું કરવું પડશે, માણસો રાખવા પડશે.
હવે ના, હજુ તો હું આવડું નાનું થોડું જાય છું યાર, મારે હજુ મોટું કરવાનું છે.
હા હા,
હા એમ.
હા,
કાકા, ખરેખર તમે જે આ સેવા કરો છો ને એ તમને ઉપર વાળો લાભ જરૂર આવશે એમ. જોરદાર.
ના ના, આપણે તો બે વાળું મળે, સેવા મળે અને બે વાળું મળે.
હા,
હે, મેવાય મળે, બે વસ્તુ
સેવાય મળે ને મેવાય મળે.
લ્યો હડો લ્યો કાકા, તૈયાર હડો અમે હો.
થાય. અલ્યા પણ યાર વાપરવા ખરા યાર, પૈસા તો હાલો.
હા હા,
પૈસા હા ના કાકા, પૈસા હા ના,
હે
નાસ્તાના
ઓય, આ તો પેલા કોઈ લખાવું હોય તો એમ.
પણ આપડે હાલ કોઈ આપડે રોજ હોય નીકળવાનું, શું લખાવાનું?
એ લખાવા નીલ્યા ના
હા, 20 ના
હવે એટલે નાસ્તો ના કર્યો.
અને પૈસા થી દે.
શું હતું?
અલ્યા કાકા, આ ભાઈ અમન હરુપારા બોલાયેલા આવ્યા હતા. અમે કીધું ક્ષેત્રમ જતા હતા કે ક્ષેત્રમ થોડું ખાઈને જો કે.
હા લ્યા, જાનવાથી યાર, આ તો હું એને ઘરાક વાળવા હોય પરાશો તો
કાકા, અમન કેવું લાગ્યું પેલા અંબાજી હેડતા નહીં સેવા કેમ્પમાં બધા મારતા, અમારા મનમાં તમે સેવા કેમ્પ ખોલ્યો.
સેવા કેમ પાડી સોનું મનું એ તો બધું આખું અલગ હોય. આ તને લારી નહીં દેખાતી?
હું તો ભણેલા જ નહીં ને એવું કશું વાંચ્યું જ નહીં.
હા
અમારે તો કીધું આ તો સેવા કાકો કરે એટલે બે મોટા ખાઈએ.
સેવા નહીં સોનું મને હું આવ્યો ઘરે છોકરાને સારું ખવડાવતું નથી, હું એક જ રોડ પે સેવા કરું હું.
તો કાકા હાલ તો પૈસા નહીં, ક્ષેત્રમ જતા કોક દાડો હેડ છે વળી હાલ દે
હા,
યાર છે ને હાલ ને 2 મિનિટ 5 મિનિટ.
5 રૂપિયા.
નહીં હવે હેડો હેડ લે.
ના એ અમૂળદાય નહીં.
એ તો તમારા ચોખવટ કરવી પડે ને કે ભાઈ પૈસેથી છે. શું કા આવો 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 કરો છો? લે લે.
હા, તો હું વચ્ચે નેડિયામાં જ ઉભા રહ્યો હોય કણે જ. કાકા ચિંતા ના કરો, તમે તાર કાલે આલા હોય નીકળી એટલે પડી લ્યો પૈસા.
હા આ તું પણ જોયા વગર તું છોકરા લઈને આવ્યો તો ભગવાન ભગવાન કરીને
આ તમે ના કીધું ગ્રાહક લાય ગ્રાહક લાય, એટલે મેં કીધું હેડો નાસ્તો કરવા.
આ શું હતું? અલ્યા ભગવાન નતા લ્યા, જીવતા જાગતા રાખ્યા હતા, આવું ને આવું રાખ્યો તો બધું એમને વેચીને જતું રહેવું પડશે.
પણ કાકા તમે ગ્રાહક લાવવાનું કીધું એટલે હું તો રસ્તામાં આવે મોણાને લાવવાનું શું કે.
રસ્તા નહીં હવે ઓર્ડર જાય બોઘા મુહૂર્તમાં બધું પથારી ફેરવરાય.
ચલો ચલો દાબેલી ફૂમતાજીના ગરમા ગરમ ગોટા પાપડી ટીકડી. ચલો પૈસેથી નાસ્તો, પૈસેથી નાસ્તો, પૈસેથી નાસ્તો.
ઓમાય લે, હા લારી નવાઈ નહીં કરી તો આખા પાટણો ફરતા હોય ને તો કોઈ પહેલથી એમ નહીં કહેતા પૈસાથી નાસ્તો, વિશ્વાસ વગર ના.
ચમ હા હેડો હેડો નાસ્તો કરવા હેડો.
ઓમાય તું. એ કાકા, કાકા
અરે આવો આવો આવો.
નહીં આબુ મારે. પેલા એક વાત કહો, તમે આ હોટલ નવાઈ નહીં કરી આ લારી?
કેમ
તાણ યાર આ રસ્તા ઉપર ઉભે પહેલથી બોલે પૈસાથી નાસ્તો, પૈસાથી નાસ્તો, વિશ્વાસ નહીં આટલો બધો.
કેમ?
તાણી મફત કોઈ નાસ્તો કરે? આમ તો મારે નાસ્તો કરો તો પણ હવે નહીં કરવો.
અલ્યા પણ શું શું એમ તો કોઈ યાર.
અલ્યા યાર પહેલથી યાર કે પૈસાથી નાસ્તો, અમે કોઈ મફત નાસ્તો ના કરે તા કાકા.
કાકા
અલ્યા પણ તારે એમ પૈસાથી પેલા ઓફર ઓફર તારે એવું કહેવાય પેલા પૈસા આલો પછી નાસ્તો આલો. પોખા ખબર પડે તને?
હવે હું જાઉં, નાસ્તો નહીં કરવો મારે.
યા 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 યા.
હા.
અલ્યા તમે તો હવે ભગવાન કહેવાય લ્યા. મારે બધું બધું મારે બધું બધું હવે ફોડી નાખું હવે બધું
કાકા
બધું કશું મારે ધંધો નથી કરવો હવે બધું
કાકા એ ગોડી રી ના સળાવાય, નુકસાન ના બેઠા ધંધામાં.
નુકસાન. ભાઈ તું મારે આજે કઈ આવા પનોતી શીખે ચોથી પેદા થો છે શીખે
બનો
અત્યારે શું કરું? તને ની તને ની તને
નહીં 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 આપું.
તને ની હાજર હે
આ તો ગોટો આલો, ગોટો આલો એક.
આ
આ ગોટો ના
ભાઈ ભાઈ, હવે
હવે ગ્રાહક બોલાવજો, ઉભો ઉભો ખાયો.
જા જા, એવું પણ એ પૈસાનું ના કહેતો યાર.
હવે નહીં કહું. હે ભાઈ,
પછી છે ને ગ્રાહક પછી સ્વાદી જ આવી આવશે નહીં.
સારું હો.
શું કહેજો?
ચલો નાસ્તો કરવા, નાસ્તો કરવા.
કાકા કરજો હો ગરમ ગોટા.
હે વગેરે.
ઓવે
અલા લાલ,
અહીંયા શું હે?
ગ્રાહક વાકણ આયા શું છે જ.
હું તો પેલી મકા ટવકા પાડતો તાન
હવે ના જાતો.
ભણાવો.
શું લેવું છે?
હો ગરમ ગોટા કરો કે મોડું થાય મારે.
હો ગરમ ગોટા.
ઓવે
અહીંયા શું કરો યાર?
સાખું છું કાકા.
અહીંયા પણ તમે
ખાઈ જાઓ, શાક શું જવાનું હોય એમને. ફટાફટ કરો.
ગ્રાહક છે નહીં?
હા
એ શું કરો યાર, આ બધું ના લેવાનું હોય.
કાકા રોજનો ગ્રાહક છું, તમે સાખવા નહીં દેતા?
શું કહેતો છે?
રોજનો ગ્રાહક નહીં તમારો?
અલા બોઘા, લારી આજ ચાલુ કરી છે ને તું તો રોજનો ગ્રાહક. આને કીધું તને રોજનો ગ્રાહક તો શોખ, મને કહેજો તું પહેલા. ભાઈ ભાઈ,
કાકા, પેલા મોય નથી
નહીં લે, નહીં લેવા તો ગોટા નહીં લેવા, ના લેવા જ નહીં.
હે
પણ ફાળા ઉગા પણ મફત જતો એ એમ કઈ બકાઈ ગયો તમને ચાણી.
હે, અહીંયા તમે આવા નવા ગ્રાહકો મળે છે. આપણે શું એવા કરમ કર્યા છે? મારે તો કઈ હરખાઈ જ નથી આવતી કોઈ ધંધામાં.
કાકા, ધંધા પેલા અમુક થોડી ગરમી રાખવી પડે.
હે
હા, એટલે પછી માથા પર ચડી જાય.
ગરમી જોવે.
હા હા, હું જવું ગ્રાહક બોલાવા, ગ્રાહક બોલાવા.
હે હવે ગ્રાહક બોલાવા તારે નથી જવું. હવે ગ્રાહક બોલાવા હું જાય. ગ્રાહક આવશે, નાસ્તો કરશે, બધા વિનો નાસ્તો કરશે, બધું ખાશે અને પૈસા આલશે. તું બેસ. હા વડીલ,
શું છે ડોબા?
ચાલો નાસ્તો કરવા.
ડોબા નાસ્તો નહીં કરવો મારે.
નાસ્તો કરવા હેડો ને કે હરખાઈ નહીં આવે.
ના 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 ના,
ચમ
હું બજારનું નહીં ખાતો.
બજારનો નિયમ, મારે લારીનું ખાવું પડશે. ચોખ્ખી વાત છે. આડો
ના ના ડોબા, મારે નહીં ખાવું.
આ લે આડો ના કે લોથા થાય હોય ને હોય. હમણે કરો છે કે નહીં નાસ્તો?
શું શું રાખો છો?
નાસ્તામાં તો જુઓ, ખમણ, ગોટા, પછી દાબેલી, પછી ભેળ અને સાથે કરીને મરચા ફ્રી.
કઢીને મરચાં ફ્રી.
હવે સાથે કરી મરચું મફત.
લહેડો કરી નાખે તાર.
લે બોલો વડીલ, શું ખાશો?
ડોબા ગોટા આપે જો 200 ગરમ.
ગોટા
ઓય
બસો ગરમ?
હાલ હો ગરમ લાવ, હો ગરમ પછી આવજો. હેડો.
ના ના, બધા લઈ લો ને વળી, બોલ્યા તો યાર, કારણ કે મારે તો હવે મુહૂર્ત જ મને લાગે હવે થાય છે એવું છે.
હાર હેડો.
ચાલો લ્યો લ્યો.
ડોબા ટેબલ કેમ રાખતા નહીં?
અરે હવે છે ને મોટું કરવું છે ધંધો, તમારે ઘણો મોટો કરવો છે, પણ એ મેં કીધું થોડું એકદમનું રેગાએ થઈ જાય ને પછી કીધું કરવું. અરે વાભા, અરે હજુ મને લાગે બીજું બધું ખાસું બધું મગાવી છે, બરાબર ભૂસા લાગે છે, એટલે તું છે ને વાયનું જોઈ ના વાયનું અમુક હું હજુ બીજા કટક બોલો
હા, જો ના તો આવે છે.
ના કરે ક્યાં? અરે કોઈ ન્યાકળતું જ નથી. અરે વડીલને તે શું આલ્યું કે
મેં બીજું કોઈ નહીં આલ્યું.
કશું નથી આલ્યું?
ના,
વડીલ શું જોવા છે બોલો?
પોણી.
કોની? લ્યો. ખરેખર હવે એક આ તો આવી જાય ને 200 200 કરે મારો ગોટા વાળો, તો આપણે શું છે દાડાના ચાર આવે ને તો આપણે ધંધો થઈ જાય, સમજો?
વાપરી ડોબા
હા
પૈસા લઈ.
જમુ જવ તાણ.
હવે તમારે જો 90 રૂપિયા આલો, 90 રૂપિયા.
ડોબા છે ને 90 રૂપિયા.
હે જો 200 ગરમ ગોટા, પછી બસ 200 ગરમ ગોટાના છે, બીજું તો શું?
આ પડ્યા તમારા 200 ગરમ ગોટા. 200 ગરમ જોઈશી લ્યો.
કેમ જો છે?
મેં ગોટો ખાધો નહીં. આ તો તમે નતું કીધું કે કળીને મરસા ફ્રી છે, એટલે બે ત્રણ વાટકીઓ કળીને મરસા ખાધા 250 ગરમ જેવો.
હવે પાણી એવું ના હોય યાર, આ તો ખાવું પડે યાર પછી.
પણ ડોહાબા આ તો મને મેથી છે ને મોય, એટલે મને ગેસ થઈ જાય છે.
એટલે પણ આ તો મારે ક્યાં થઈ જાય એવું કર્યું, પણ આ તો યાર આ તો આવી રીતે બધા કરીને અમારે ધંધાવાળાને તો પછી બંધ કરી જવું પડે.
આ મારે તો હું તો કોઈ દાડો બજારમાં ખાવું નતું, પણ આ તો તમે સારું પારી રિક્વેસ્ટ વધારે કરી એટલે મારાથી રહેવાનું નહીં.
તો મારા જે રહેવરાતું નથી, તમે 90 રૂપિયા
અમાર કણી મરસા વપરાણું ને મારું.
હા યાર, એ તો શું ભલે
ડોહાભા, છેલ્લે તમે શું બોલ્યા હતા? શું શું આઈટમ રાખો તમે કહો.
કીધું તો ખરી યાર, ખમણ ને ભજીયા ને ભેળ ને બધું
અને મરસન કઢી
લઈ ફ્રી.
તો પછી મરસન કઢી જ મેં ગાધી છે તો પૈસા છે ને?
વાજી યાર, પૈસા લો, છોકરી વાત છે.
પણ ડોહાબા ના હોય પૈસા છે ના, પૈસા તમે એક વાળું કહો છો કઢી મરસા ફ્રી છે તો પછી પૈસા ચી રીતના માગો તમે?
પણ તમે નાખો જ યાર, અમારે શું લેવા દેવા યાર?
પણ મને તો બીજું ના ભાવતું જ ના ખાવું, અને એ જ હું હારું પારો નહીં. આ તમે હાથ પકડીને લાયા છો અને હવે ગળે બેસી ગયા છો
કેમ મારો પારો કઈ નહીં, પૈસા લો, છોકરી વાત છે ને કે વાતો અમને વાતો પછી અમે ઊંધું કરશે, વાર નથી કરતા.
ડોહા
મગજના ફરેલા છે થોડા.
હવે અમારે ના લે એક
તો પછી અમે ગામડાથી આવ્યા હતા, શહેર સિટીમાંથી નહીં આવ્યા. અમે ફરેલા જ છે ને કેટલાને ફેવરી નાખ્યા, તમને ખબર હોય તો લ્યો.
ફરેલા ને ગરમ છે મગજ ના.
એ તો ઢાઢો કરતા આવડે છે. લ્યો, હવે પૈસા તો નહીં થતા પણ 5 રૂપિયા આલું છું. લ્યો.
5 રૂપિયા, 5 રૂપિયા નો આખા દાડા હજુ 3 રૂપિયાના ધંધો કરે. હટ, બંધ કર તું આ બધું બંધ.
આ બધું ચમ થાય તમને કોઈ ખબર પડે? આમ ચમ થયું?
શું કેમ છું?
આ તમે હવારમાં મુહૂર્તમાં પેલો બોમ્બ ફોડ્યો ને, આ તો બધું કારણ થાય આ જે થયું બધું.
હે
જેટલા ગ્રાહકો બધા બોમ્બ જેવા જ આવ્યા છે અને છેલ્લે સસુરિયા કરી કરીને જતા રહ્યા.
તો પછી બંધ કર, જલ્દી બંધ કર, બંધ કર.
હવે કાકો બાપા તોય હારા તો 5 રૂપિયા ચાલ્યા કે.
આયા કશું હારા નતા, જવા દે, તું બંધ કર.
હા, મારું પોંથો પાટણ, હા.